શિયાળામાં બજારો વહેલા બંધ થઈ જાય, ઠંડીથી બચવા લોકો ઘરોમાં કેદ થઈ જાય અને ત્યારે જ તસ્કર ગેંગ જે છે એ એક્ટિવ થઈ જતી હોય છે. મહીસાગરના બાલાસિનોરમાં તસ્કર ગેંગે મોબાઈલની દુકાનને નિશાન બનાવી ત્યાં ચોરી કરી અને આ ચોરીને અંજામ આપનાર ગેંગને ગણતરીના જ દિવસોમાં પોલીસે ઝડપી પાડી છે. ગુજરાતમાં આખરી ઠંડીની શરૂઆત સાથે જ તસ્કરોને જાણે મોકળું મેદાન મળી ગયું છે. મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના નાના સરવરિયા ગામે એક મોબાઈલની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી. ત્રણ ચાર દિવસ રેકી કર્યા બાદ તક મળતા જ દુકાનનું તાળું તોડીને એકાવન મોબાઈલની ચોરીને અંજામ આપીને બે તસ્કરો ફરાર થઈ ગયા. મોબાઈલની દુકાનના માલિકે બાલાસિનોર પોલીસ મથકે ચોરી અંગે ગુનો દાખલ કર્યો, જે બાદ પોલીસની ટીમ તસ્કરોને શોધવા તપાસ કરતી હતી. આ સમયે મહીસાગર સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનોને બાતમી મળી કે બંને આરોપીઓ ચોરેલા મોબાઈલ ફોનનો જથ્થો કોઈને સસ્તામાં વેચી મારવાના ચક્કરમાં આમથી તેમ ફરી રહ્યા છે. ટેકનિકલ સર્વેના આધારે પોલીસે બંને આરોપીને ઝડપી પાડ્યા. મૂળ ગોધરાના સિગ્નલ ફળિયા પાસે મીમ મસ્જિદમાં રહેતા આરોપીના નામ ફિરોઝ મોહમ્મદ રફીક ભિસ્તી અને સાદિક મોહમ્મદ રફીક ભિસ્તી છે. પોલીસે બંને આરોપીઓને એકાવન મોબાઈલ અને એક કાર સાથે ઝડપી પાડ્યા છે.
અમારી એલસીબીની ટીમ, જેના પીઆઈ ખાંટ, પીએસઆઈ સિસોદિયા અને પીએસઆઈ મકવાણા, આમની ટીમને એક બાતમી મળી હતી કે સરવરિયા ગામે જે ચોરી થઈ છે, ઘરફોડ ચોરી રાત્રે, એમાં બે આરોપીઓ જેના નામ છે ફિરોઝ સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, રહે ગોધરા, અને સાદિક સન ઓફ મોહમ્મદ રફીક ભિસ્તી, આ પણ રહે ગોધરા. આ બંને ઈસમોએ આ ચોરી કરેલી છે. તેથી આ લોકો જ્યારે ચોરીનો માલ લઈ અને વેચવા માટે એક જગ્યાએ જતા હતા, આ બાતમી અમારી એલસીબીની ટીમને મળતા એલસીબીની ટીમ તુરંત હરકતમાં આવી હતી અને ચોક્કસ જગ્યાએ એમની ગાડી રોકતા એમના ગાડીમાંથી આપ જોઈ શકો છો એવી રીતના તમામે તમામ એકાવન મોબાઈલ ફોન રિકવર કરવામાં મહીસાગર એલસીબીને સફળતા મળી છે. આ ટોટલ મુદ્દામાલ એકાવન મોબાઈલ ફોન અને એમને જે ચોરીમાં ઉપયોગમાં લીધેલું હતું વાહન એ મળી અને ટોટલ પંદર લાખથી પણ વધુનો મુદ્દામાલ કબજે કરવામાં એલસીબી સફળ થઈ છે.
આ બંને આરોપીઓ ફિરોઝ અને સાદિક મોબાઈલની ચોરી બાદ દસ દિવસ સુધી નાસ્તા ફરતા હતા, કેમ કે તેમનો પોલીસના ચોપડે કોઈ ક્રિમિનલ રેકોર્ડ ન હતો. જો કે આરોપીઓ લાંબા સમયથી ચોરીની પ્રવૃત્તિઓમાં સંકળાયેલા રહ્યા છે. બંને તસ્કરોએ મહીસાગર, અરવલ્લી, ગોધરા અને ખેડા જિલ્લામાં નાની નાની ચોરી કર્યા બાદ ફાવટ આવતા મોટો હાથ મારવાનું નક્કી કર્યું અને સરવરિયા ગામે મોબાઈલની દુકાનને લક્ષ્યાંક બનાવી.
આરોપીઓએ ચોરી કરીને નાસી છૂટવામાં સરળતા રહે તે માટે પચાસ હજાર રૂપિયાની કારની પણ ખરીદી કરી હતી. પોલીસ પૂછપરછમાં બંને આરોપીઓએ કબૂલ્યું કે દિવસે પાનના ગલ્લા, કરિયાણાની દુકાનો કે બંધ મકાનોની રેકી કરતા, જે બાદ રાત્રે અવરજવર બંધ થાય ત્યારે ગેસ કટર વડે તાળા તોડી નક્કી કરેલા સ્થળે ચોરી કરીને છૂમંતર થઈ જતા. આરોપીઓએ ચાર જિલ્લામાં ચોરી કર્યાનું કબૂલ કરતા જ પોલીસે તેમની અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓમાં ભાગીદારી છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરી છે. હસમુખ રાવલ, gujarat first, Mahisagar.